अभी मजा आएगा ना भिड़ो।
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું Alpesh Creation યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, તમે ડેમો સ્ટેટસની અંદર જોયું છે ભાઈબંધવાળું સ્ટેટસ. તો મિત્રો, ભાઈબંધવાળું જે સ્ટેટસ છે આપણે બનાવવાના છીએ આજે, એને એડિટિંગ બતાવવાના છીએ. તો મિત્રો, વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચલો મિત્રો, વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો સિમ્પલ રીતે તમારે Alight Motion ઓપન કરી લેવાનું છે. તો ચલો મિત્રો, Alight Motion ઓપન કરી લઈએ. Alight Motion ઓપન થઈ જાય બાદ તમારે પ્રોજેક્ટમાં જવાનું છે. મિત્રો, પ્રોજેક્ટમાં જશો એટલે તમને અહીંયા પ્રોજેક્ટ જોવા મળી જાય છે, જોઈ શકો છો મિત્રો. તમને ચલો બતાવી દઉં. તો મિત્રો, તમને ફર્સ્ટમાં પ્રોજેક્ટ જોવા મળી જાય છે. સોરી મિત્રો, અહીં તમને ફર્સ્ટમાં જોવા મળી જાય છે પ્રોજેક્ટ દુનિયા ભલે રૂઠે. તો મિત્રો, તમારે આ રીતનું પ્રોજેક્ટ જે છે ઓપન કરી લેવાનો છે. તો મિત્રો, પ્રોજેક્ટ ઓપન કરો છો તો તમને કંઈક આ રીતનું ઇન્ટરફેસ જોવા મળી જાય છે. ત્યાં ગભરાવાનું નથી મિત્રો, તમારે આગળ સ્ક્રોલ કરવાનું છે. આગળ સ્ક્રોલ કરશો મિત્રો એટલે નીચે જવાનું છે. નીચે જશો એટલે કંઈક આ રીતનું બધું મિત્રો મટીરિયલ જે છે એ તમને અહીંયા જોવા મળી જાય છે. જોઈ શકો છો, આ રીતનું તમને મટીરિયલ જોવા મળી જાય છે. સિમ્પલ રીતે નીચે સ્લાઇડ કરવાનું છે. નીચે સ્લાઇડ કરશો એટલે મિત્રો તમારે આમાં કશું એડિટિંગ નથી કરવાનું, તમારે ખાલી ફોટો ચેન્જ કરવાનો છે. ફોટો કઈ રીતે ચેન્જ કરવાનો તમને બતાવી દઉં મિત્રો. તમારે નીચે જોઈ શકો છો, અહીંયા નીચે તમે અહીંયા જોઈ શકો છો. તો આ ફોટો છે મિત્રો, ફોટો પર ક્લિક કરવાનું છે. ફોટો પર તમે ક્લિક કરશો એટલે તમને કંઈક આ રીતનું ઇન્ટરફેસ જોવા મળી જાય છે. તો તમારે અહીંયા કલર એન્ડ ફિલ્મમાં જવાનું રહેશે. મિત્રો, કલર એન્ડ ફિલ્મનો ઓપ્શન જોઈ લો. તો કલર એન્ડ ફિલ્મમાં જવાનું છે. કલર એન્ડ ફિલ્મમાં જશો એટલે મિત્રો તમને કંઈક આ રીતનું ઇન્ટરફેસ જોવા મળી જાય છે. તો મિત્રો, અહીંયા તમારે સ્ટારના ઓપ્શન પર ક્લિક કરવાનું છે. જોઈ શકો છો, અહીંયા સ્ટારનો ઓપ્શન જોવા મળે છે. મિત્રો, તમે સ્ટારના ઓપ્શન પર ક્લિક કરો છો તો તમારી જે ગેલેરી છે એ ખુલી જશે. તો તમે તમારી ગેલેરીમાંથી કોઈનો ફોટો લઈ શકો છો, કોઈ પણ મિત્ર હોય તેનો ફોટો લઈ શકો છો. તો મિત્રો, ફોટો લઈ લીધા બાદ તમારે સિમ્પલી બેક કરી લેવાનું છે. બેક કરી લીધા બાદ તમે ઉપરની સાઈડમાં જોઈ શકો છો અહીંયા, તો આ ઓપ્શન આ ઓપ્શન પર તમારે ક્લિક કરવાનું છે. આ ઓપ્શન પર તમે ક્લિક કરશો એટલે તમને કંઈક આ રીતનું ઇન્ટરફેસ જોવા મળી જાય છે. તો મિત્રો, તમારે અહીંયા એક હજાર એંસીનો ઓપ્શન જોવા મળે છે. એક હજાર એંસી પર ક્લિક કરવાનું છે. એક હજાર એંસી પર તમે ક્લિક કરશો એટલે તમને ઘણા બધા ઓપ્શન અહીંયા જોવા મળી જાય છે. તો મિત્રો, સિમ્પલ રીતે તમારે અહીંયા સાતસો ને વીસ એચડી ક્લિક કરવાની છે, જોઈ શકો છો. તો ચલો મિત્રો, તમને એક ફરીવાર બતાવી દઉં.
મિત્રો, સાતસો ને વીસ એચડી જોઈ શકો છો. મિત્રો, તમારે સાતસો ને વીસ એચડી ઉપર ક્લિક કરી લેવાનું છે. સાતસો ને વીસ એચડી પર તમે ક્લિક કરશો એટલે મિત્રો નીચે જોઈ શકો છો અહીંયા એક્સપોર્ટનો ઓપ્શન જોવા મળે છે. મિત્રો, તમારે સિમ્પલ એક્સપોર્ટ કરી લેવાનું છે. મિત્રો, એક્સપોર્ટ કરશો તો તમારો જે વિડીયો છે એ સિમ્પલી ગેલેરીની ગેલેરીની અંદર સેવ થવા મળશે મિત્રો. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો કમેન્ટ જરૂરથી જણાવજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને એક લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હા મિત્રો, કોઈ પણ પ્રોબ્લેમ હોય તમે મને કોન્ટેક્ટ કરી શકો છો. અને હા મિત્રો, તમારે એક્સએલ ડાઉનલોડ કરવી હોય તો એનો લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે, તમે જોઈ શકો છો અને ડાઉનલોડ કરી શકો છો. અને હા મિત્રો, કોઈ રિક્વેસ્ટ નથી મોકલવાની, ધ્યાનમાં રહે, તમારે ડાઉનલોડ કરીને એક્સમેલ અપલોડ કરવાની છે. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો મિત્રો જણાવજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. અને હા, ટેલિગ્રામ જોઈન જરૂરથી કરી લેજો. તો મળીએ નવી સાથે, ત્યાં સુધી એન્જોય.
બરોબર છે, બરોબર છે, જય હો.